ઓકે આપણું શું કિશનભાઈ મેં એડવોકેટ ભાવનગર આજરોજ ભાવનગર જિલ્લાના કોળી સમાજના તમામ આગેવાનો અહીં મહુવા મામલતદાર કચેરી ખાતે જે બદાણાના સરપંચના દિયર ઉપર જે હુમલો થયો છે માયાભાઈના પુત્ર દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચી જે બોરડાના સરપંચ છે તે પણ સ્થળ ઉપર હાજર હતા બોટલે જે જે માયાભાઈના દીકરાના મૂળ તો સાગરીતો છે તેના માણસો છે અને જે એની આખી ઘટના છે તે સંપૂર્ણ ઘટનામાં પૂર્વ આયોજિત કાવૂતરું છે કારણ કે માયાભાઈના દીકરાએ પહેલાં જ તે આ નવનીતભાઈને ફોન કરેલો બોરડાના સરપંચે પણ એને પણ ફોન કરેલો માત્રને માત્ર જે ઘટના ઘટી હતી કે બોમ્બાઈના એક ટ્રસ્ટી છે તે બગદાણા ખાતે ટ્રસ્ટમાં મેનેજિંગ ડિરેક્ટર તરીકે છે કે કેમ તે પ્રશ્નને અનુસંધાને માયાભાઈએ માફી માંગી હતી તે માફી માંગી તે પોતાના દીક તે માયાભાઈના દીકરાને ગમેલું નહીં તેને માત્ર ઈરાદો બનાવી પૂર્વ આયોજિત કાવુતરો રચી આ સરપંચના દીયર પર હુમલો કરી તેમને ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી છે આ ગંભીર ઇજાઓને આવેદન આપ્યું છે જો આવનારા ત્રણ દિવસમાં આ યોગ્ય કાર્યવાહી નહીં થાય તો સમગ્ર જિલ્લામાં અને ગુજરાતમાં કોળી સમાજના તમામ લોકો પોલીસ સ્ટેશનના ઘેરાવો કરશે તેમજ બદગાણા ટ્રસ્ટ ખાતે પણ અમે બહુળી સંખ્યામાં ભેગા થઈ અને આંદોલન કરીશું